જીવન એવું જીવીએ કે જ્યારે મોત આપણને લેવા આવે ને ત્યારે મોતને પણ પછતાવો થાય કે હું કોને લઈ જાઉં છું, કે આ જિંદાદિલ માણસ છે, આની જિંદગી કઈ રીતે જીવી છે. તો મોતને પણ પછતાવો થવો જોઈએ એકવાર આપણને લઈ જતા. એવું જીવન ક્યારે જીવાય છે કે જ્યારે આપણે કોઈને નડીએ નહીં અને આપણને પણ કોઈ નડે નહીં ને, એનું નામ જીવન કહેવાય. અને તડકાને છાયા, સુખ અને દુઃખ તો આવતા જ રહેવાના છે. ક્યારે તમે સાંભળ્યું છે કે રાત પછી દિવસ નથી થતો, કે દિવસ પછી રાત નથી આવતી? રાત અને દિવસ જો આવે છે તો એ સમયચક્ર ચાલે છે. તો આ બધું સુખ અને દુઃખને આ બધું તો જીવનમાં આવતું જ રહેવાનું છે. તો એવું બધું મનમાં લઈને તમે બેસી જશો ને તો જીવનમાં ક્યારેય સુખી નહીં થઈ શકો. અને તમારો મનથી જો માની લીધું ને તમે દુઃખી છો તો દુઃખી જ રહેવાના છો, અને જો તમે મનથી માની લીધું ને કે હું સુખી છું તો સુખ જ મળવાનું છે. માટે જે ધારણા છે ને આપણા મનની છે, તો મનને મનાવતા શીખો અને મનને વાળતા પણ શીખો. કહેવાય છે ને કે ક્રોધને કાબૂમાં રાખતા શીખો. તો આપણે આપણા પોતાના મનને પણ કંટ્રોલમાં રાખવું જોઈએ. એનું જ નામ જીવન છે. બાકી તો આપણા જેવા કંઈક આવ્યા ને કંઈક વયા જશે, આપણા વગર કાંઈ જ પડ્યું નથી રહેવાનું. અને આપણે નહોતા ને ત્યારે પણ બધું ચાલતું હતું, અને આપણે છીએ તોય ચાલે છે ને આપણે જ્યારે નહીં હોય ને ત્યારે પણ એમ જ ચાલવાનું છે. તો આવું મનમાં ધારી લેશું ને તો ક્યારેય આપણને દુઃખ નહીં નડે, કે ક્યારેય આપણને એવું નહીં થાય કે મને તકલીફ છે. તકલીફ તો બધાને આવે છે. રાજા રામને પણ તકલીફ આવી હતી, શ્રી કૃષ્ણને પણ તકલીફ આવી હતી. કૃષ્ણ પણ રાધા વગર અધૂરા રહ્યા હતા ને. તો આપણે શું કહેવાય? આપણે તો એક પામર જીવ છીએ, તો આપણને તો તકલીફ આવવાની છે ને. અને તકલીફ ન આવે ને તો સાહેબ સુખનો આનંદ નથી હોતો. જ્યારે દુઃખ આવે છે ને, દુઃખ પછી સુખ આવે છે ને, એ સુખ આપણને બમણું લાગે છે. તો માટે સુખ અને દુઃખ તો આવે જાય છે. શાંતિથી ધૈર્યથી જીવન જીવીશું ને તો ન કોઈને નડશું અને આપણને પણ કોઈ નડશે નહીં. અને મારી જીવન જીવવાની શૈલી એવી છે કે હું સુખ અને દુઃખને સરખા જ માનું છું. ક્યારેય એવું નથી માનતી કે સુખ કાયમ રહેવાનું છે કે દુઃખ કાયમ રહેવાનું છે. આપણી મનની ધારણા છે. બાકી તો આપણે જીવ છે ને, માટીનું આપણું ખોળિયું છે ને, એમાંથી પ્રાણ ઉડી જશે ને તો ખબર નહીં પડે કે ક્યારે શું થવાનું છે. માટે જે ભગવાને આપણને બનાવ્યા છે ને, આપણને જે ઉદ્દેશથી આપણને પૃથ્વી ઉપર મોકલ્યા છે ને, એને સાર્થક કરીએ. મારું તો એટલું જ માનવું છે કે આપણે જો પૃથ્વી ઉપર ભગવાને મોકલ્યા છે ને, તો બે રસ્તા મારી પાસે તો છે કે પહેલો રસ્તો કે આપણે ભગવાનમાં આપણને પોતાને સમર્પિત કરી દઈએ અને એવું જીવન જીવીએ કે ના આપણે સંતમાં ગણાય કે ના આપણે એકદમ બિલકુલ ગૃહસ્થીમાં ગણાય. એવું જીવન જીવીશું ને તો આપણને સુખ દુઃખની કોઈ જ પણ પીડા થવાની નથી અને આપણે આપણો ઉદ્દેશ જે છે એ સાર્થક કરી શકીશું. અને બીજું વાત કે આપણે એટલું આપણે મશગુલ થઈ જઈએ ને આપણા પોતાનામાં, આપણા કામમાં, કે આપણે જે કરવું છે ને એમાં, કે આપણને કોઈ દુનિયા શું કરે છે ને એ આપણને ખ્યાલ ન રહે અને કોઈ શું કરે છે એ આપણે કાન દેવાની પણ જરૂર નથી. આપણે માત્ર અને માત્ર આપણા લક્ષ્યને જ ધ્યાનમાં રાખીને કામ કરીશું ને તો બીજા બધા જે જેને કહેવું હોય એ કહેશે અને વાતો કરશે. કોઈ વસ્તુમાં કાન નહીં ધરવાનું. ભગવાને આપણને બે કાન શું કામ આપ્યા છે? એક કાનથી સાંભળો ને બીજા કાનથી કાઢી નાખો. સારી વાત હોય તો મગજ સુધી પહોંચવા દેજો અને જો સારી વાત ના હોય ને તો બીજા કાનનો દરવાજો હંમેશા ખુલ્લો રાખજો, એટલે બીજી વાત આપણા મગજમાં રહેશે નહીં અને એના માટે આપણે આગળ કંઈક કરી શકીશું. અને હું તો બે જ રસ્તા માનું છું, બેમાંથી કોઈ પણ એક રસ્તાને આપણે તમે માની લેજો અને તમારું એક લક્ષ્ય બનાવી લેજો. અને જો તમે તમારી લાઈફ બદલાઈ જાય કે નહીં, જીવનમાં ક્યારેય તમને સુખ દુઃખનો અનુભવ નહીં થાય. માત્ર ને માત્ર તમને એમ જ થશે કે ના, હું કંઈક કરું છું અને મને ભગવાને તાકાત આપી છે. અને ઉપરવાળા ઉપર શ્રદ્ધા અને વિશ્વાસ રાખશો ને તો ક્યારેય કોઈ દિવસ ભૂલ નહીં થાય. અને જો તમે વિશ્વાસને ખોઈ બેઠા તો તમે ક્યારેય પણ ગમે એટલું તમારી પાસે હશે ને તો સુખી તો નહીં જ રહો. તમે તનથી સુખી ભલે હોય તો તમારો આત્માને શાંતિ નહીં મળે. એના માટે બે જ રસ્તા હું તો માનું છું અને તમે પણ માનતા હોય તો બેમાંથી કોઈ પણ એક રસ્તો અપનાવી લેજો. જો બે રસ્તાને પકડીને બેસશો ને તો તમને કિનારો ક્યારેય નહીં મળે. માટે એક રસ્તાને પકડી લેજો, એટલે તમારું જીવનનો ઉદ્દેશ છે ને એ તમારો પૂરો થઈ જશે અને ઉપરવાળો પણ તમને તાકાત આપશે કે જે રસ્તા ઉપર તમે ચાલો છો ને સાહેબ, કાંટા હશે ને તો ત્યાં પણ ફૂલો પથરાઈ જશે. અને હું માનું છું ને આટલું જીવન હું જીવી છું ને એમાં હજી મને ક્યારેય એવું નથી લાગતું કે ભગવાન હાજર નથી. કોઈના કોઈ રૂપે એ આપણને આવીને દર્શન આપે છે, આપણું માર્ગદર્શન કરે જ છે અને આપણને સાથ આપે જ છે. આપણે માનીએ કે ના માનીએ, અત્યારના કળિયુગ છે, સતયુગ તો છે નહીં કે ભગવાન પોતે પ્રગટ થાય, પણ જો ઉપરવાળામાં શ્રદ્ધા હશે ને તો પોતે કોઈ પણ રૂપ લઈને આવે છે અને પ્રગટ થાય છે ને આપણને દર્શન આપે છે ને આપણું માર્ગદર્શન પણ કરે છે. તો એ રીતે જીવન જીવવાની મજા કંઈક ઓર છે. અને એટલું સાચુંથી અને સાદાઈથી ને બિલકુલ નીતિબદ્ધતાથી જો આપણે જીવન જીવા હશું ને તો ઉપરવાળો આવશે અને આપણું માર્ગદર્શન જરૂરથી કરશે. એટલી આપણને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. અને હું તો આ જ રીતે ચાલું છું અને મને ઘણું માર્ગદર્શન મળ્યું છે અને એટલો વિશ્વાસ છે કે ભગવાને મારું કાર્ય ક્યારેય અધૂરું નથી રાખ્યું. અને બીજું કે આપણા કર્મ કર્મ સારા હોય અને ભાગ્ય ભાગ્ય અને કર્મ જો બે વસ્તુ મળી જશે ને તો તો આપણી બલ્લે બલ્લે છે. તો એમાંથી એક વસ્તુ તો થાય જ છે કે ભાગ્ય સાથ ન દેતું હોય ને શાયદ, તો આપણા કર્મ હશે ને તો એ ભાગ્યને ખેંચીને લાવશે. તો એના માટે સારું જીવન જીવવું અને નીતિથી જીવન જીવવું. ક્યારેય કોઈ દિવસ કોઈનું ખોટું પડાવી લેવાનું, કોઈનું લઈ લેવાનું એવી ગણતરી રાખવી નહીં, મનમાં એવો વિચાર પણ ના કરવો, તો આપણને જરૂરથી જરૂર મદદ મળે છે. અને ગમે ત્યાંથી આપણે મનમાં વિચાર્યું નથી હોતું ને એવી જગ્યાએથી આપણને મદદ મળી રહે છે, તો એને શું કહેવાય?
એને કહેવાય શું? પરમાત્મા જ કહેવાય ને. પરમાત્મા કંઈ આપણને દેખાતા તો છે નહીં. આપણે શ્રદ્ધા વિશ્વાસ ક્યારે રાખીએ છીએ? આપણે ઘરમાં મૂર્તિ ભગવાનની હોય છે અને માનીએ તો મૂર્તિ છે, અને જો આપણે એમાં શ્રદ્ધા અને વિશ્વાસ હશે ને તો એ મૂર્તિમાં પણ પ્રાણ આવી જાય છે. તો એ જ રીતે આપણે બધી બધા કહે છે અંધશ્રદ્ધા આ તે, તો આપણે નથી માનતા હોતા તો દીવાબત્તી શું કામ કરીએ છીએ? એનું કંઈક તો કારણ હશે ને, થોડીક તો આપણને મનમાં બીક હશે ને, પાપની બીક હશે ને. પાપની બીક હોય ને તો જ થોડું ઘણું આપણે શ્રદ્ધા રાખીએ છીએ. ગંગામાં નાવા માણસો શું કામ જાય છે? ઘરે કાં નથી નાહી લેતા? થોડું પણ એમને મનમાં હશે કે આપણું પાપ હોય ને તો ધોવાઈ જાય. પણ જો સાચા મનથી તમે ઘરે નાહી લેશો ને તો ગંગા તમારા ઘરમાં આવીને તમારા પાપ ધોઈ જશે. જો મનમાં એકદમ શુદ્ધતા તમારામાં હશે અને સાચો પછતાવો હશે ને તો તમારા ઘરમાં ગંગા તમારું પાપ ધોઈ લે છે. એવા આપણા સત્કર્મો હોય કે મનથી પછતાવો કર્યો હોય ને, ક્યારેય કોઈ દિવસ કોઈનું ખોટું ના કર્યું હોય અને જે ભૂલ હોય એનો સાચી રીતે તમે પછતાવો કરી લેશો ને સાહેબ, તો ક્યારેય આપણને પાપ પણ લાગવાનું નથી. અને પાપ અને પુણ્ય એ કોણે બનાવ્યું છે? આપણે જ બનાવ્યું છે ને. ભગવાને તો કંઈ નાખ્યું નથી. એને તો આપણને માણસને બનાવ્યા અને આપણે જ બધું કરીએ છીએ. અને એ તો કંઈ ઉપર ભગવાન તો કંઈ હાથમાં લેતા જ નથી ને કે મેં આ કર્યું, મેં તે કર્યું. એ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો તમને દેખાય છે, તમને લાગે છે કે ભગવાન છે. બાકી નથી માનતા એના માટે કાંઈ જ નથી. અને બાકી ખોટા ભૂવા અને ધૂણવાનું આ બધામાં અંધશ્રદ્ધામાં રહેશો ને તો ક્યારેય કોઈ દિવસ ઊંચા નહીં આવો અને તમને અંધકારમાં જ લઈ જવાનું છે. આ બધી વસ્તુ તમને અંધારામાં જ રાખવાની છે. અને રામના જમાનામાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ હતા, રામ હતા, એમને બધાને તકલીફ પડી હતી તો એમણે આવું કંઈ કર્યું હતું? એ આવું કંઈ કરતા હતા? તો આપણે શા માટે કરીએ? જે ભાગ્યમાં હશે એ થવાનું છે ને. બાકી જો આપણા કર્મ સારા હશે ને તો કહેવાય છે ને કે સુડીનો ઘા સોયથી સરી જશે. જો કંઈક મોટું આપણા ભાગ્યમાં તકલીફ હશે ને તો એને ભગવાનને કરવું તો પડશે, પણ થોડું એવું કરીને આપણને થોડું નુકસાન થઈને આપણને બચાવી લે છે. તો એના માટે ઈશ્વરમાં શ્રદ્ધા અને આસ્થા રાખવી જરૂરી છે અને ખોટી અંધ અંધશ્રદ્ધા રાખવી નહીં. અંધશ્રદ્ધા જો હશે ને તો તમે એમાં ડૂબેલા જ રહેશો ને ક્યારે તમે બહાર નહીં આવી શકો. અને અંધશ્રદ્ધા ક્યારેય કોઈ દિવસ કોઈની ફળતી નથી અને આપણે આપણું જીવન ખોઈ બેસીએ છીએ. અને જ્યારે જે થવાનું હોય છે ને એ થવાનું જ છે. કોઈ માનતા બાધા રાખવાથી કાંઈ થતું નથી. અને જ્યારે કંઈક થવાનું હોય ને થાય તો આપણે મનમાં એવો વિચાર લઈએ છીએ કે જે અલ્પ વિચારવાળા હોય છે ને એવું માની લે છે કે મેં બાધા રાખી હતી, આમ થયું. માનતા બાધા રાખવાથી કંઈ થતું નથી. ભગવાનમાં શ્રદ્ધા રાખો, કોઈનું સારું કરો. ખોટા તમે બીજું દેખાવ કરો છો, આ તે તમે કરો છો, એના કરતાં તમે સાવ ગરીબ માણસ હોય ને જેને ખાવા પીવા ના હોય, પહેરવા કપડાં ના હોય, એવી જગ્યાએ જઈને તમે એને થોડોક મદદ કરો તો એ બધું શું છે? ભગવાન જ છે ને. ભગવાન બધું માની લે છે. એ નથી કહેતા કે મને ચોખા ઘીના દીવા કરો કે મને મણ લાપસી ચડાવો, મણ લાડવા ચડાવો. એને આપણા પાંચ પૈસાની વસ્તુની પડી છે, એની પાસે જ બધું છે. પણ એ જોવે છે કે આપણે ભગવાનને કેટલો પ્રેમ કરીએ છીએ અને ભગવાન માટે આપણે કેટલું કરી શકીએ છીએ. તો એ રીતે છે કે આપણે કોઈને મદદ કરી શકીએ ને તો એમાં પણ ભગવાન જ છે અને એમાં એમાં એના આશીર્વાદ મળી રહે છે આપણને.
અને હું તો આ બધું માનું છું, અને તમે જો માનતા હોય તો આ મારી થોડી વાત કાનમાં રાખશો તો તમે પણ ક્યારેય તમારી દિશા ભટકી નહીં જાઓ અને જે દિશા આપણે લેવાની છે ને જે આપણે માર્ગે ચાલવાનું છે અને ભગવાને આપણને બનાવ્યા છે જેના માટે, એ આપણે સાર્થક રીતે કરી શકીશું. અને સરસ એવો આપણે વિડીયો બનાવ્યો છે અને ઘણું બધું મારે કહેવાનું છે. હું ગૃહિણી છું, મારે એટલો બધો ટાઈમ નથી રહેતો, પણ છતાં ક્યારેક ક્યારેક હું થોડો ટાઈમ નીકાળીને મારી જેવી કોઈ મહિલા હોય છે અને ઘણા બધા એવા અંધશ્રદ્ધામાં રહી જાય છે અને એમનું જીવન ભટકી જાય છે, તો એના માટે એટલું જ કહેવાનું છે કે અત્યારે એકવીસમી સદી છે અને અત્યારે તમે તમારા કર્મ ઉપર વિશ્વાસ કરો કે ના કે ભુવા ઉપર કે અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરો. જે આપણી કુળદેવી છે ને, આપણા ઘરમાં બેઠી છે ને, એની શ્રદ્ધા રાખજો, એને દીવો કરજો અને દીવો નહીં કરો ને એને શ્રદ્ધાથી તમે બેસીને બે મિનિટ પાંચ મિનિટ ટાઈમ કાઢશું ને તો એ આપણું કામ કરવાના છે. અને બાકી આપણા ભાગ્યમાં નહીં હોય ને એ નથી થવાનું, અને ભાગ્યમાં હશે ને તો ક્યાંય નથી જવાનું. તો કર્મ અને ભાગ્ય ઉપર ને કુદરત ઉપર વિશ્વાસ રાખો કે ના કે અંધશ્રદ્ધામાં. તો વિડીયોનો એન્ડ છે, તો મારે આટલું જ કહેવાનું છે અને ઘણું બધું કહેવું છે. તો વિડીયો સારો લાગે તો નાની એવી લાઈક પણ કમેન્ટ પણ કરી દેજો અને થોડી પણ વાત સાચી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો આગળ આપણે ઘણું બધું કહેવાનું છે. Thank you for watching.